નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું ચણાના પાક વિશે. તો અત્યારના સમયે ચણાના પાકમાં ફૂલ અને પોપટા લાગવાની શરૂઆત થઈ ગઈ છે. આગતરા વાવેતર હતા એમાં પોપટા અને ફૂલ ઘણા બધા લાગી ગયા છે. તો આપણે થાય છે એવું કે ફૂલ અને પોપટા લાગી ગયા તો પાણી આપતા હોઈએ, પણ ખરેખર ચણાના પાકમાં તાણ હોય તો જ પિયત આપવું. અત્યારે પાણી ના આપતા, વધુ પડતી તાણ દેખાતી હોય તો જ પાણી આપવું જોઈએ. જો અત્યારે થાય છે એવું કે જરૂરિયાત ન હોય અને આપણે પાણી આપીએ તો આ ઠંડી પડવાના કારણે ચણા આપણા જાંબુડી થાહે અને પોપટા લાગતા હશે ફૂલ કે એ બધું ફાલ પારવો લાગશે. એટલે જરૂરિયાત હોય તો જ પિયત આપવું. અને ઠંડી પડે છે એટલે પાણી આપશો તો ચણા જાંબુડી થઈ જાહે. આવી ઠંડીમાં અત્યારે ધાણા, ચણા કે જીરું બધા જ પાકમાં જાંબુડી થવાના પ્રશ્ન જોવા મળે છે. જો આપના ચણા જાંબુડી રંગના થઈ ગયા હોય તો એમાં ગ્લેડિયસ અને વિજિન કરીને દવા આવે છે. આ બે દવાનો છંટકાવ કરવાથી સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને જો જાંબુડી રંગના થઈ ગયા હોય તો આના છંટકાવથી સો ટકા તમને રિઝલ્ટ દેખાશે. જો અને પાણી આપી દીધું હોય અને જાંબુડી થયા હોય તો ગ્લેડિયસ અને વિજિનનો છંટકાવ કરી દેવો ખૂબ જ જરૂરી છે. અને પાણી આપવું પડે એમ હોય કે આપણો પાક સુકાતો હોય અને અત્યારે પાણીની જરૂરિયાત હોય તો એની સાથે આપણે સલ્ફર કે મિક્સ મિક્સ માઇક્રોન્યુટ્રન અથવા તો કોઈ પણ સારી કંપનીનું ખાતર આપીને જ પાણી આપવું, જેથી કરીને પોષણ મળી રહે અને છોડ મજબૂત થાય એટલે રોગ પ્રતિકારક શક્તિ પણ વધે. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.